જાદુ જાદુ બની ગયો લ્યા તું તો. હા, જાદુ ને. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. આજે તો સન્ડે ફન ડે, જ્યોતિરને છેલ્લો દિવસ વેકેશનનો. હા જ્યોતુ, ગુડ મોર્નિંગ. જ્યોતિ ટીવી જોવામાં પડે. એ આજે વેકેશનનો છેલ્લો દિવસ, કાલથી જવાનું સ્કૂલે. જો સ્કૂલે જવાનું એટલે સિરિયસ થઈ ગયો છે. જવાનું છે કાલથી? હા, કાલ લોચા પડવાના છે સીટુ હવારમાં. હા ને,
રિમોટ આપણ.
રિમોટ આપી દઉં. ચાલ સીટુ, ગુડ મોર્નિંગ.
મોર્નિંગ.
શું કરે છે?
પરોઠા. જ્યોતિની લેંગ જ્યોતિની લેંગ્વેજમાં કહું તો ટ્રાયેંગલ બનાવું છું.
પરોઠા. ટ્રાયેંગલ. લાવ, બીજું જોડે શું છે? દૂધ બનાવી દે હળદર ગોળવાળું. કાં તો એક કામ કર, ચટણી પડી છે લસણની, પણ લે એટલે.
બનાવ. હા, મરચાં છે, લસણની ચટણી.
હા, તો એવું કંઈક ખાઈ લઈએ પરોઠા જોડે. હેડો,
દૂધ ના બનાવું તો
દૂધ જોવું, વિચારીને કહું તને.
ચા બનાવી
ચા તો નહીં પીવી.
પીઓ પીઓ પીઓ.
મોર્નિંગ.
Good morning.
તારે વેકેશનનો છેલ્લો દિવસ ને?
આવો.
તાર બારે મહિના વેકેશન હતો હોય છે ને, પણ ખાલી પરીક્ષા આપવા જ જઉં છું તું તો.
આવો.
હવે ક્લાસીસ બંધાઈ દેવાના છે ને? હા, કે દાદા જોડે ભણવાનું?
કોણ જોડે?
હા, જાતે એન્ડ્રોઈડ ટીવીમાં તો બરોબર.
કોણ જોડે? આવો. આવો.
પણ રોજ એક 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 પાઠ હવે ચાલુ કરો.
કરે જ છે.
એનું વેકેશન પૂરું ને તારું પૂરું. શું કીધું? આજથી ચાલુ કરી દે હમણાં.
ચાલુ જ છે, કાલ પમલાનું.
તો બરોબર. પપ્પાએ નાહી ધોઈને પૂજા પાઠ ચાલુ કરી દીધો છે. પ્રિન્સે નવી સ્માર્ટ વોચ મંગાવી છે, પહેરીને ચેક કરી લીધી. આપણને થઈ જાય એવી છે. આપશો કે નહીં કોક દિવસ? હા હા, ધોળા દીએ લઈ જાઉં ને તો વાંધો નહીં.
લઈ જજો, લઈ જજો. હવ.
પહેરવા આપજે ક્યાંક જવાનું હોય ફરવા બરવા તો.
ચઈ કડાડતા ના.
કોઈ ના અડાડે, આ ગાડી થોડી છે અડાડું. અને હું શું કહું, આ આઈફોનમાં થઈ જશે કનેક્ટ?
અરે પણ બધું આવે છે અંદર.
પણ આ તો તારું પ્લે સ્ટોર ને એ બધું બતાવે છે. જો અંદર ટચ કરજો
મારું તો બતાવે.
બધું તો આની બતાવજો. આ કોઈન માસ્ટર બધું તારામાં જ નાખેલું છે ને. હમ
તમારું યુટ્યુબ એ ખુલી જાય, મારું યુટ્યુબ આમાં જો બધું આવી જશે અંદર.
નેટ નહીં આવતું એટલે નહીં ખુલતું. આ ખુલી ગયું, લે આવો જો.
વાઈ વાઈફાઈ અંદર જશો ને તો વાઈફાઈ કનેક્ટ કરેલું.
હમ શું વાત છે, જોરદાર. આપજો કોક દાડ ભાડું લઈ જજે, જે થાય ભાડું લઈ લેજે.
બસો વોલપેપર, બસો વોલપેપર નખાય.
એવું છે એમ? સારું કાઢ લે હે ને હવે.
આપીશ ખરો ને?
હવ.
ફાઇનલ ને?
હવ.
ફરી ના જતો પછી જોઈ લે, આ વ્લોગમાં આવી જ જશે એટલે પછી કાઢીને બતાવીશ એ દિવસનો વ્લોગ. તો ગાઈસ, સવારનો બ્રેકફાસ્ટ તૈયાર છે. પરોઠા, લસણની ચટણી અને લીલી હળદર થોડી કાપી લીધી છે. એને ત્યાં કરવો નાસ્તો?
મેં કરો મેં કરી લીધું.
તે શું ખાધું?
પરોઠા ને ચા.
પરોઠા ને ચા. સારું હેડો. હા હા હા, કોહલી આવી ગયો ભાઈ, બતાય તો ખરો કોહલી. હા હા હા, વિરાટ, શું વાત છે. તો તો રમવા જવું પડશે ને હવે. બેટ બેટ લાવવાનું છે તો બરોબર. હાય હાય. તો ગાઈસ, મમ્મીની બે બહેનો આવી જઈ છે. બહુ દાડે નવરી પડી જાય. મારી માસીઓ, હા, માસીનો છોકરો આવ્યો છે, ઊંધો ભરીને બેઠો છે. દાઢી વધારી છે એટલે આ બાદ નહીં જોતો. તો આજે તો બહુ ચર્ચા જોરદાર થાય છે બધી કરોડો કરોડોની કરોડોની ફ્લેટોની. નહીં આપજો એક આદો અમને, હં? નામ નીકળે અમારું ચાક તો.
આવત લઈ જાય, ના આવે તો હું લઈ જાય.
ના, પ્રિન્સ જમવા બેસી ગયો છે. મારે જ નહીં જમવાનું બપોર. હવાર નાસ્તો કરી લીધો ફૂલ. શું કહેશ તું?
આખા દાડાનો જમણવાર કર્યો તો હવે રાતે રાતે એવું કરો ખાવ.
હા, તે હવારમાં ખાઈ લીધું એટલે હવે રાતે જ ડાયરેક્ટ ખાવાનું. હવારમાં બ્રેકફાસ્ટ જ મજબૂત કરી લેવાનો, બપોર નહીં ખાવાનું. બપોર ખાલી દહીંની ડબ્બી એક ખાઈ લેવાની એટલે ચાલે.
તો આજે બી ઘેર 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 હતી એટલે મજબૂત બ્રેકફાસ્ટ. કાલથી તો કોલેજ જાય.
રાતે તોય હું એક ટાઈમ જ ખાઉં છું રાતે, બપોર નહીં ખાતો. કાલ ખાધું તું વરિયા પિંછુડા એમના જોડે ગયો તો તું ઉત્તપમ ખાઈ લીધો તો, બાકી નહીં ખાતો. સીધી જઈ રાતે વાત.
હમ અમે ચાણ ખાશો?
હા, ખાઈ લે હેડો.
અમે ચાણ ખાશો? અમે તો ઉત્તપમ બનાવે.
થઈ ગયું બધાનું બાકી?
આ બસ.
લાયા પપ્પા બહારથી કઈ નાસ્તો?
હા,
શું લાયા?
ખમણ અને પેલા શું કહેવાય, ખમણ, વાટેદારના ઢોકળા, પેલું શું કહેવાય, કાજુ કતરી.
જોરથી બોલ આમ. હમ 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 કાજુ કતરી.
હા, દાળ ભાત શાક.
હમ સારું હેડો, મહેમાનને જમાડ દો ભાઈ.
આવજે લે.
આવજો, ટાટા, બાય બાય. હા ને, ફોન કરું માણસાઓ એટલે ફોન કરે હું. આ ફેર આયો ગઈ વખત તો બધા હતા ને મહેમાનો એટલે બેસણામાં આવ્યા હતા અમે એટલે. હાર હાર, વાંધો નહીં, લેતા હો ફેર આવું એટલે. કલો લાવું એટલે ફોન કરે પારુલમાં છે ને. હા, આ લઈ જાઓ જ્યોતિરને. જવું છે? નહીં દોડે નહીં. શું તો તૂટી તો જ્યું. જ્યોતિર માટે હાઈડ એન્ડ સીક, પ્રિન્સ માટે ચિક્કીનું બોક્સ લાવ્યો હતો અને મારા માટે લસ્સી. તોય હું તો ઠન ઠન ગોપાલ. ઘરે આવ્યા પછી કે મારે લસ્સી પીવી છે. વાંધો નહીં, બાકા ચીક્કી કરો. જ્યોતિર, મને શું આપીશ તું?
હમ શું આપીશ મન? બિસ્કિટ ના ખાઈ જા, નહીં ખાવો બેટા. જોયું, ઇસકો બોલતે ડાયા દીકા. હા મારા બેટા કલાકાર હશે, વાંધો નહીં તમ તારા. પી લે ને હવે ચાટે, હવે ઘરે ચમચી રહી જો જોડે. ગાઈઝ, વાઈફાઈનું નવું બોર્ડ નાખી દીધું, કારણ કે એના લીધે ગોળો નહોતો ચાલુ થતો. ગોળામાંથી હોલ્ડર ભરાઈને વાઈફાઈ, તો આજે વાઈફાઈનું આખું અલગ બોર્ડ જ કરી નાખ્યું.
ડફોળ માણસ લાવ્યો હતો, ડફોળ માણસ લાવ્યો તો
શું પપ્પા? ડફોડ નહીં, હોલ્ડર તે પેલું ભરાયું હતું એમાં અંદર.
એમાં લાઈટ બંધ રહેતી હતી ને સીડી બે વખત મારો પગ ભાગી જતા રહી ગયો.
હવે થઈ ગયું ને. પણ
ખબર પૂજા કરવા જવું એટલે ખબર છે.
સીટુ શું કરે છે? સીટુ ચા બનાવે છે મમ્મી માટે.
ચા પી લીધી, મમ્મી ગરમ કરું છું.
તે પી લીધી આટલી એકલી? મમ્મી એકલી ચા પી જશે ને આટલી પી જશે, આમ તો થઈ જાય ને.
ભાઈ પીવાની છે.
જ્યોતિર ને બોલાય તો એને.
એ તો આવશે.
ખાવાનું શું બનાવશો?
બોલાય. મસાલા ખીચડી એન્ડ કઢી.
ખીચડી કઢી બનાવી દે.
રોટલી.
ચા તૈયાર કરી દીધી તારી સીટુએ,
હા.
તપેલી ભરીને.
ના બાપા, મારે એટલી બધી નહીં પીવી તપેલી ભરી.
ખાવાનું કઢી ખીચડી બનાવો, ચાલશે ને?
હો.
કે રોટલી જોશે જોડે?
ના, રોટલી નહીં જોતી મારે, હું નહીં ખાતી રાતે.
તો બરોબર. અને આ ખાઈ લીધું તો મૂક્યા વાટકો.
એ તો મૂકી આપશે, સીટું આવે છે, ચાર લઈ જશે.
મિલા.
ઠંડી પડવાની ચાલુ થઈ ગઈ છે ગાઈસ. વિરાટ કોહલીએ ટોપી પહેરી લીધી લે. કોહલી
ઇંગ્લેન્ડમાં આવી ગયો છું કે?
હા,
ઇંગ્લેન્ડમાં આવી ગયો કે?
ઇન્ડિયાથી લંડન જતા રાખશું.
રહેવા જતો રહ્યો કે? ઇન્ડિયામાં રહેવાતો હશે.
જો મોજા પપ્પા જોઈ જાતે પહેરી લીધા.
રાતે બધું તે એ આત્મનિર્ભર માણસ છે. તમે શું સમજો છો? એ મારું પચાસ ટકા ટેન્શન એને ઘટાડી દીધું છે ક્યારનું તે. હા, મને શાંતિ થઈ જશે એના નામનું બસ.
ગુમાયેલું બધું આ પાછું લાવશે.
બધું એ તો માણસ બોલ્યા હતા ને.
ના, એટલે પપ્પા હું કપડા આપું તો બેટા જાતે પહેરવા બેઠા બેઠા
હા, જાતે.
આવજો, Bye bye.
પહેરી દેશે. બેટા, બહાર ઠંડી છે.
હા, ટોપી પહેરી. હા હા હા, જાઓ, હા જાઓ.
ટોપી પહેરી છે ભાઈ, ભલે ઠંડી રહી.
કાન કાન ડાક, કાન ડાક આ બાજુનો હરખો ડાક.
કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
આખો આખો. હા, બસ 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 બસ.
બસ બસ.
વાહ વાહ.
ધીમે ધીમે બસ, હવે રમતું ચિંતા નહીં.
બાબા પ્રિન્સ
સ્વેટર પહેરીને કમ્પ્લીટ થઈને ઉપડો હવે.
મારી વોચ.
વોચ આપો ભાઈ,
વોચ કાઢ નાખો.
વોચ અત્યારે નહીં પહેરી બેટા.
ના વોચ વગર ના ચાલે.
વોચ કાઢ નાખો. વોચ સ્વેટર સ્વેટરમાં ફસાઈ જાય, કાઢ નાખો.
કાઢ દે, નહીં તો ફસાઈ જશે અંદર જેકેટમાં.
તો
થઈ રે સારી નહીં.
હમ ભાઈ, તો આટલું ચાલે, વાંધો નહીં તો આટલું.
આ ગઈ સાલ લીધું તે છે?
હા, તો બે વર્ષ.
ના ના,
ગઈ સાલ લીધું નતું એક જેકેટ આપણે?
એ તો બ બે વર્ષ થયા.
લે
નાનો હતો તાર લીધું તું.
લે ના.
લાવી દેશું એક આદું પહેરવા.
બે મિનિટ બેટા, બાર
તો ગાઈઝ, એક કામ હતું બોપલ, તો એ જઈને પતાઈ આવ્યો જઈને. તો હવે ઘરે જઈને ઊંઘી જાઉં. અત્યારે તો કારમાં જ બેઠો હતો, તો કહું લાવો વ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ, કારણ કે ઘરે જઈને પછી સૂઈ જવું છે, ઊંઘ આવી છે, કારણ કે વહેલું ઉઠવાનું છે. કાલથી જ્યોતિરને સ્કૂલ પણ ચાલુ થાય છે, તો એને સ્કૂલે મૂકવા લેવા જવાનું પણ છે. લગભગ તો પપ્પા મૂકી આવશે સવારે, પપ્પાને ત્યાંથી બહાર જવાનું છે ગામડે, એટલા માટે તો હું લઈ આવીશ પછી જઈને. તો ગાઈઝ, આજનો વ્લોગ પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય, જય માતાજી.